પર્વત પાટિયા વિસ્તારની 8 મહિનાની બાળકીનું રહસ્યમય મોત નીપજ્યું છે. બીમારી બાળકી ઇન્જેક્શન મુકાયા બાદ તેનું મોત થયું છે. બાળકીને થાપાના ભાગ પર કાળો પડી ગયો હોય ઇન્જેક્શનની આડઅસરને લીધે ગેંગ્રીન થયું હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો પરિવારજનો દ્વારા તબીબ પર આક્ષેપો કરવામાં આવ્યા છે. સુરતના પર્વત પાટિયા ગોડાદરા વિસ્તારમાં શ્રીજીનગરમાં રહેતા તેલંગાણાના પરિવારની 8 મહિનાની દીકરી વેદાંશીને 6 દિવસથી તાવ આવતો હોય, જેથી તેના ઘર નજીકના ડૉક્ટર પાસે દવા લેવા ગયા હતા અને ત્યાંથી સાજી થઈ ગઈ હતી. જોકે ફરી તબિયત બગડતા ડૉક્ટર પાસે લઈ ગયા હતા, જ્યાં તબીબે ઇન્જેક્શન આપ્યું હતું. ત્યારબાદ વેદાંશીને થાપા પર કાળા ચાઠા પડી ગયા હતા, જેથી તેને નવી સિવિલમાં ખસેડાઈ હતી, જ્યાં તબીબોએ દીકરીને મૃત જાહેર કરી હતી. માસૂમ દીકરીના મોતના સમાચાર સાંભળી પરિવારજનો આઘાતમાં સરી પડ્યા હતા.
अंबिका।
अंबिका में क्या हुआ है? अबे चुप मला चुप मला।
5 दिन के पहले उसको लेके गए थे हॉस्पिटल में, उसको कम हो गया था 2 दिन बाद में उसको इंजेक्शन की वजह से ऐसा हो गया है। उसको इंजेक्शन कहाँ पे लेके गए, उसके पास गई थी कल सुबह, तो बोला अच्छा हो जाएगा, अच्छा नहीं हुआ। टॉनिक दिया था, वो टॉनिक दिया तो अभी वो सिरप 2 बार पिलाई थी उसको, अच्छा भी नहीं हुआ। फिर आज सुबह लेके गई थी, बोला अच्छा हो जाएगा, फिर मुझे कल सुबह लेके आना। मैं उसको कैसे लेके जाऊँ, कैसे लेके जाऊँ उसके पास में।
कौन से दवाखाने में इंजेक्शन दिया गया था?
एकता नगर, एकता, और उसका नाम सीनू डॉक्टर है।
और अभी आप कहाँ पे आए हो और आपके बच्चे की कब डेट हुई है?
हाँ?
अभी कहाँ पे आए हो और आपके लड़के की जो डेट हुई है कब हुई है, कितने घंटे पहले डेट?
हम सिविल में आए, हम लड़की 1 घंटे के पहले हो गए।
आपका क्या कहना है कि इंजेक्शन की वजह से डेथ हुई है?
इंजेक्शन वजह से, उससे पहले वो खेलती थी, चलती थी।
હાલ તો માસૂમ બાળાના મોતને લઈને ડોક્ટર પર પરિવારજનો દ્વારા આક્ષેપો કરાયા છે અને ન્યાય મળે તેવી માંગ કરવામાં આવી છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.